હાલમાં શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે રાજ્યભરમાં શાળાઓમાં નવા દાખલ થનાર બાળકોને આવકારવા શાળા પ્રવેશોત્સવનું આયોજન થાય છે. ઉલ્લેખનીય છે કે શાળાઓમાં શિક્ષણની સાથે યોજાતા અન્ય કાર્યક્રમોથી બાળકોમાં રહેલ છુપી શક્તિઓને વેગ મળે છે અને સાથે સાથે અભ્યાસ પ્રત્યેની રુચિમાં વધારો થાય છે. તેથી શાળાઓમાં યોજાતા આવા કાર્યક્રમ આવકારદાયક ગણાય છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા સ્થિત દિવાન ધનજીશા હાઇસ્કૂલ ખાતે આજરોજ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાના અધ્યક્ષસ્થાને યોજાયેલ પ્રવેશોત્સવ કાર્યક્રમમાં શાળાના આચાર્ય મુકેશભાઈ ટેલર, ઝઘડિયા મામલતદાર તેમજ શાળાના શિક્ષકો, વાલીઓ અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. શાળામાં ધોરણ 9 અને 11માં નવા દાખલ થનાર છાત્રોને આવકારવામાં આવ્યા હતા અને પ્રસંગે ધોરણ 9માં 394 અને ધોરણ 11માં 355 વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન સીઈટી અને એનએમએમએસ પરીક્ષામાં પાસ થયેલ વિદ્યાર્થીઓને મેડલ એનાયત કરવામાં આવ્યા હતા.
શકે. એટલે બધું ચેન્જ થઈ રહ્યું છે. પહેલા આપણે ગોખાવી નાખતા બધું, હે ને? હવે ગોખવાની જરૂર નહીં પડે. હવે તમારે અલગ દૃષ્ટિકોણથી વિચારવું પડે, અલગ પ્રકારનું થિંકિંગ તમારું ડેવલપ કરવું પડે, ઇનોવેટિવ થિંકિંગ ડેવલપ કરવું પડે, જેમાં માત્ર માહિતી નહીં પણ એ માહિતીનો ઉપયોગ કરીને કયા પ્રકારે આપણે નવાચાર એટલે ઇનોવેશનને પ્રેરી શકીએ. ઇનોવેશન એટલે ખબર પડે છે બધાને? કંઈક નવું, રૂઢિગત પ્રણાલીથી કંઈક નવું, that is called innovation. એટલે આ બધી વસ્તુઓ, સમય બદલાઈ રહ્યો છે, પડકારો ના હોય. જીવનનું નામ અલ્પવિરામ, અલ્પવિરામ, અલ્પવિરામ. પોઝ કરો, આગળ વધો, પોઝ કરો, આગળ વધો. એટલે આ પ્રક્રિયાની શરૂઆત તમારા જીવનમાં થઈ ગઈ છે અને તમે લોકો ખૂબ નસીબદાર છો કે આવી ઐતિહાસિક શાળામાં તમે ભણી રહ્યા છો. મેં જોયું સ્કૂલનું બિલ્ડિંગ ખૂબ જ ઐતિહાસિક છે. 1914માં, લગભગ 1914માં શાળાનું નિર્માણ થયું. એટલે તમે વિચારો કેટલા વિદ્યાર્થીઓ અહીંથી ભણીને ગયા છે, એમના જીવનના ઘડતરમાં શાળાએ કેટલો મહત્વનો ભાગ ભજવ્યો છે અને એવા ઐતિહાસિક સ્થળ ઉપર આજે તમે બેઠા છો. મને કહેવામાં આવ્યું કે જિલ્લાની સૌથી જૂની સ્કૂલ પૈકીની છે, એટલે આપણે એ બાબતનો ગર્વ હોવો જોઈએ. અને બહુ ઓછી એવી સ્કૂલો બચી છે કે જેની પાસે લાઈફ ઇઝી થઈ જશે. 10મું પૂરું કરશો પછી 12મું આવશે કે હવે 12મું બસ આટલું ભણી લો પછી પૂરું થઈ જશે. 12મું કરશો પછી ખબર પડશે હજુ તો ઘણું બધું બાકી છે. પછી એવું કહેશે કે એકવાર કોલેજ કરી લો, ડિગ્રી એન્જિનિયરિંગ હોય, મેડિકલ હોય કે બીજા કોઈ પણ સ્ટ્રીમમાં હો તમે, એ કરી લો એટલે લાઈફ ઇઝી થઈ જશે. પછી ખબર પડશે કે હવે ખરી શરૂઆત તો હવે થાય છે, નોકરી ગોતવાની. પછી એમ કહે કે હવે નોકરી ગોતી લો પછી બહુ લાઈફ સરળ થઈ જશે, નોકરી મળી જાય. તો લાઈફ તો સતત આગળના આગળના જે ગોલ પોસ્ટ હોય ને આગળ આગળ વધતું જ જાય.